ભારત પાકિસ્તાનની વચ્ચે તણાવભરી સ્થિતિના પગલે દેશભરના રેલવે સ્ટેશનો ઉપર સુરક્ષાની વ્યવસ્થા વધુ મજબૂત બનાવી દેવામાં આવી છે. પશ્ચિમ રેલવે દ્વારા તમામ મહત્વના સ્ટેશનો ઉપર પોલીસ સુરક્ષા વધારવામાં આવી છે. સુરત રેલવે સ્ટેશન ઉપર GRP, RPF અને SOGનો કડક બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. રેલવે સ્ટેશન ખાતે મોરચા પોઈન્ટ, સીસીટીવી અને ડોગ સ્ક્વોડથી ચારે દિશામાં તપાસ કરવામાં આવી રહી છે. પહેલગામમાં પાકિસ્તાન દ્વારા આતંકી હુમલો કરવામાં આવ્યો હતો, ત્યારબાદથી રેલવે સ્ટેશન, એરપોર્ટ અને એસટી સ્ટેશન સહિતના જાહેર સ્થળો પર સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો હતો. એ સાથે જ ચેકિંગ પણ કરવામાં આવતું હતું. તે દરમિયાન ભારતની પાકિસ્તાન પર સ્ટ્રાઇક બાદ સ્થિતિ વધુ તણાવભરી બની ગઈ છે, જેના પગલે એરપોર્ટ અને રેલવે સ્ટેશન ઉપર જ્યાં વધુ લોકોની અવરજવર થઈ રહી છે ત્યાં સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. સુરત રેલવે સ્ટેશન ખાતે Gujarat railway police, railway police force, S O G અને એલસીબીના પચીસથી વધુ જવાનો દ્વારા રાઉન્ડ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. રેલવે સ્ટેશન ખાતે આવતા વાહનો અને મુસાફરોનો સામાન પણ ચેક કરવામાં આવી રહ્યો છે. સાથે જ મોરચા પોઈન્ટ પણ બનાવવામાં આવ્યો છે. ગુજરાત રેલવે પોલીસના જવાનો દ્વારા મુસાફરોના આઈડી પણ ચેક કરવામાં આવી રહ્યા છે. સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ પર રહેલા મુસાફરો અને તેમના સામાન સ્નીફર ડોગ ડ્રેક દ્વારા ચેકિંગ કરવામાં આવે છે. આ સાથે જ સીસીટીવી કંટ્રોલ રૂમમાંથી સુરત રેલવે સ્ટેશનના એક એક ખૂણા ઉપર નજર રાખવામાં આવી રહી છે. છ્યાસી સીસીટીવી કેમેરા ઉપર Gujarat railway police P I H D Vyas દ્વારા કંટ્રોલ રૂમ ઉપરથી નજર રાખવામાં આવી રહી છે. આ સાથે જ સુરત રેલવે સ્ટેશન પર જે પણ ટ્રેન આવે છે તેના કોચમાં સ્નીફર ડોગ સાથે તપાસ કરવામાં આવી રહી છે. સુરત રેલવે સ્ટેશન ખાતે તમામ સંભવિત જોખમોને ધ્યાનમાં રાખીને તકેદારીના પગલાં લીધા છે. લોકોમાં ભય ન ફેલાય અને મુસાફરી સુરક્ષિત બની રહે એ માટે Gujarat railway police, railway police force, S O G અને એલસીબીના જવાનો સતત સક્રિય છે. મહત્વપૂર્ણ બાબત એ રહી કે આ સમયમાં રેલવે વ્યવસ્થામાં કોઈપણ પ્રકારની વિક્ષેપ કે દોડધામ નોંધાઈ નહોતી. ટ્રેનો નિયમિત રીતે ચાલી રહી હતી અને મુસાફરોને કોઈ અસુવિધાનો સામનો કરવો પડ્યો ન હતો.